વાગરા તાલુકાના સાયખા GIDCમાં આવેલી વિસાલય કરણી ફાર્મા કેમ કંપનીમાં થયેલા પ્રચંડ વિસ્ફોટ સાથે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ઘટનાના CCTV video પણ સામે આવ્યા છે, જેમાં વિસ્ફોટની તીવ્રતા સ્પષ્ટ રીતે જોવા મળી રહી છે. વાગરા તાલુકાના સાયખા GIDCમાં આવેલી વિસાલય કરણી ફાર્મા કેમ કંપનીમાં થયેલ પ્રચંડ વિસ્ફોટ સાથે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. રાત્રિના સમયે થયેલ વિસ્ફોટથી આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો અને આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ છવાયો. ઘટનામાં 3 કામદારોના મોત નીપજ્યા હોવાની પુષ્ટિ થઈ છે, જ્યારે અન્ય અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડ અને પોલીસના દળો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા માટે રાતભર કામગીરી હાથ ધરાઈ હતી. અકસ્માતના CCTV footage પણ સામે આવતા વિસ્ફોટના કારણો અંગે તપાસ વધુ તેજ બને તેવી શક્યતા છે. પ્રશાસન તરફથી તપાસની કાર્યવાહી હાથ ધરાઈ છે અને પ્રાથમિક તારણ મુજબ બોઇલર વિભાગમાં થયેલી ખામીના કારણે વિસ્ફોટ થયો હોવાનું મનાઈ રહ્યું છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.